chakli ane popat – સાચી મિત્રતાની મજેદાર વાર્તા. એક ઘનઘોર જંગલમાં એક નાનકડી ચકલી અને રંગબેરંગી પોપટ એકસાથે રહેતા હતા. બંને વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા હતી. ચકલી ખૂબ જ મજાકીય અને ચતુર હતી, જ્યારે પોપટ મીઠી મીઠી વાતો કરતો અને ખૂબ ચપળ હતો. તેમનો દિવસ હંમેશા મસ્તીમાં પસાર થતો. એકબીજાને અલગ અલગ વાર્તાઓ કહેતા, જુદા-જુદા ફળ ખાતા, ઝાડ પર રમતા અને ગાતા. પોપટ ખૂબ જ સુંદર ગાઈ શકતો અને જંગલના અન્ય પક્ષીઓ તેની મીઠી વાણી માટે તેને ખૂબ જ પ્રભાવિત થતો. ચકલી હંમેશા તેને હસાવી દેતી કે, "મિત્ર, તારા મીઠા અવાજ માટે જ લોકો તને પ્યાર કરે છે, પણ જો તારે સાચા મિત્ર બનવા હોય, તો તારે સદ્બુદ્ધિ અને ચતુરાઈ પણ શીખવી પડશે." જંગલમાં સંકટ. એક દિવસ જંગલમાં એક હોશિયાર શિકારી આવ્યો, જે રંગબેરંગી પક્ષીઓને પકડવા માટે ખૂબ જ જાણીતો હતો. તે પોપટને જોયો અને વિચાર્યું, "આ પોપટ ખૂબ જ મીઠો અને સુંદર છે, હું તેને પકડીને ઊંચા ભાવે વેચીશ." તેણે એક ગૂંચવણભર્યો ફંદો ગોઠવ્યો અને ફળો મૂકી દીધા, જેથી પોપટ ભાળમાં આવી જાય. પોપટની ભૂલ. પોપટે આ મીઠા ફળ જોયા અને ખુશ થઈ ગયો. ચકલીએ તેને ચેતવ્યું, "મિત્ર, સાવચેત! આ કોઈ તણખર નથી, અહીં અવશ્ય કોઈ ખતરાની વાત છે." પણ પોપટે તેને અવગણ્યું અને કહ્યું, "તારા જેવા નાનકડા પંખી મારી ચિંતા ના કરે. હું તો ખૂબ જ હોશિયાર છું." પોપટ ફળ ખાવા ગયો અને તાકીદે પાંજરામાં ફસાઈ ગયો. ચકલીની સમજદારી. ચકલી ખૂબ જ ચિંતામાં પડી ગઈ, પણ તેણે દિમાગનો ઉપયોગ કર્યો. તેણે જંગલના બીજા પક્ષીઓને મદદ માટે બોલાવ્યા. કાગડો, મોર, કોયલ અને હરણ બધા ભેગા થયા. તેમણે શિકારીનું ધ્યાન ભટકાવ્યું. ચકલી અને અન્ય પક્ષીઓએ પાંજરાનું તાળું ખોલી દીધું અને પોપટને બચાવ્યું. પોપટ જાણતો હતો કે તે મોટો ભૂલ કરી ચૂક્યો છે. તેણે ચકલીની સાચી મિત્રતા સમજાઈ. "મિત્ર, તું સાચી હતી. મીઠી વાણી અને સુંદરતા જ મુખ્ય નથી, દિમાગ અને સમજણ પણ એટલી જ મહત્વની છે." તે દિવસથી પોપટ અને ચકલી એકબીજાની વધુ કદર કરવા લાગ્યા. તેમની મિત્રતા વધુ મજબૂત બની. આ વાર્તાથી શીખ: મિત્રતા એ માત્ર મજાક નહીં, પણ એકબીજાની ચિંતા કરવી એ સાચી મિત્રતા છે. મીઠી વાણી અને દેખાવ જ નહીં, પણ સમજણ અને બુદ્ધિ પણ મહત્વની છે.
મુશ્કેલીમાં સહાયતા કરનાર સત્ય મિત્ર હોય છે. જ્યારે એક સાચો મિત્ર હોય, ત્યારે કોઈ પણ મુશ્કેલી નાની લાગે. જો તમને આ વાર્તા ગમી હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.